નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ બાર નવેમ્બર અને બુધવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકાનું ગ્રીન કાર્ડ મેળવવું દરેક ગુજરાતીનું સપનું હોય છે. આ ગ્રીન કાર્ડ માટે લોકો ભલભલા રસ્તા અપનાવતા હોય છે, ત્યારે ગુજરાતી વૃદ્ધ મહિલા જેની ઉંમર તોતેર વર્ષની છે તેણે નકલી લગ્ન કર્યા હતા. આ નકલી લગ્નનો ભાંડો ફૂટી જતા પરિવારની હાલત ખરાબ થઈ ગઈ છે. કેવી રીતે સમગ્ર કૌભાંડ ખુલ્યું તેની વિગતે ચર્ચા કરીશું. સાથે જ વાત કરીશું કે અમેરિકામાં જઈને આપણા ગુજરાતીઓ અલગ અલગ ન કરવાના પણ કામો કરતા હોય છે, જેમાં નશાનો વેપાર કરતા ગુજરાતી યુવકની વાત કરવી છે. તેની દર્દનાક દાસ્તાન સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. આ સિવાય વાત કરીશું ટ્રમ્પની. ટ્રમ્પના સૂર બદલાયા છે. બે મોઢા ધરાવતા ટ્રમ્પને હવે વિદેશી વિદ્યાર્થીઓમાં ડોલર દેખાઈ રહ્યા હોય તેમ કહી રહ્યો છે. અમે વિદેશી વિદ્યાર્થીઓ વગર નહીં ચલાવી લઈએ. અમેરિકાથી લઈને ગુજરાત સુધીનું ઇમિગ્રેશન જગત હચમચી ગયું છે. સવાલ છે ગ્રીન કાર્ડનો, અને આ સપનું જોનાર છે તોતેર વર્ષના એક ગુજરાતી માતા. શું કોઈ વૃદ્ધ મહિલા ગ્રીન કાર્ડની લાલસામાં પોતાનાથી નવ વર્ષ નાના અમેરિકન નાગરિક સાથે નકલી લગ્ન કરે? આ વાતનો જવાબ છે હા. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં થયેલા આ લગ્ન માત્ર ભાષાની અડચણને કારણે નકારાયા અને આ નિષ્ફળતાએ તેમના દીકરાએ ટાલહાસીમાં આચરેલી લાખો ડોલરની ઠગાઈને ઉઘાડી પાડી દીધી. દીકરો પરિવાર સાથે ભારત પાછો ફર્યો, પણ હવે તે પોતે ગુમ છે. અમેરિકન એજન્સીઓના વોરંટ સુરત સુધી પહોંચી ગયા છે. શું આ ગુમ થવું માત્ર એક બહાનું છે કે પછી આ ઇમિગ્રેશન ગેમનો એક નવો અધ્યાય? આ માતા, ગુમ થયેલ દીકરો અને અમેરિકન નાગરિકતા ધરાવતા પૌત્રોનું શું થશે? જાણો આ ચોંકાવનારા કેસની દરેક કડી. સુરતની એક સામાન્ય લાગતી ગુજરાતી મહિલાનું અમેરિકન ઓવરસ્ટે અને ત્યારબાદ ગ્રીન કાર્ડ માટે આચરેલો ફ્રોડ હવે એક આંતરરાષ્ટ્રીય કાનૂની સંકટ બની ચૂક્યો છે. આ વાત માત્ર ઇમિગ્રેશન ફ્રોડની નથી, પરંતુ એક એવા પરિવારના નાણાકીય પતન અને પલાયનની છે જેણે અમેરિકન ધરતી પર કરોડોની ઠગાઈ કરી. સૂત્રો અનુસાર આ કેસની શરૂઆત બે હજાર સત્તર આસપાસ થાય છે, જ્યારે મૂળ સૌરાષ્ટ્રનો અને હાલ સુરતમાં રહેતો આ પરિવાર વિઝિટર વિઝા પર યુએસ પહોંચ્યો હતો. વિઝાની સમયમર્યાદા પૂરી થયા પછી આ પરિવારે પરત ફરવાને બદલે અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેવાનું પસંદ કર્યું. આ આઠ વર્ષના સમયગાળા દરમિયાન મહિલાના દીકરા અને વહુને બે સંતાનો થયા, જેઓ જન્મથી જ અમેરિકન નાગરિકતા ધરાવે છે. પરિવારને કદાચ વિશ્વાસ હતો કે આ બાળકોની નાગરિકતા તેમને કાયમી ધોરણે અમેરિકામાં રહેવા માટેનો માર્ગ આપશે. બે હજાર પચીસમાં તેમની આશ્રમ અરજી ઇમિગ્રેશન કોર્ટ દ્વારા નકારી કાઢવામાં આવી અને તેમને નેવું દિવસમાં દેશ છોડવાનો આદેશ અપાયો. આ ડિપોર્ટેશનના ડરે જ પરિવારને વધુ એક ગંભીર ગુનો કરવા માટે પ્રેરણા આપી. ડિસેમ્બર બે હજાર ત્રેવીસના મહિનામાં ફ્લોરિડાના ટાલાહાસીમાં એક ચોંકાવનારા લગ્ન નોંધાયા. ઓગણીસો પચાસમાં જન્મેલી આ વૃદ્ધ ગુજરાતી મહિલાએ ટેસ મેમો નામના આફ્રિકન મૂળના અમેરિકન સિટીઝન સાથે લગ્ન કર્યા. પતિ પત્ની કરતા પૂરા નવ વર્ષ નાનો હતો. આ લગ્નનો એકમાત્ર હેતુ ગ્રીન કાર્ડ મેળવવાનો હતો, જેના માટે મોટી રકમની ડીલ થઈ હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. પરંતુ અમેરિકન સિટીઝનશીપ એન્ડ ઇમિગ્રેશન સર્વિસીસની નજર બહુ જ કડક છે. જ્યારે યુએસસીઆઈએસે આ નવપરિણીત જોડીનો ઇન્ટરવ્યૂ લીધો ત્યારે અસલિયત છતી થઈ ગઈ. મહિલાને અંગ્રેજીનો એક શબ્દ પણ આવડતો નહોતો અને તેના પતિ ટેસ મેમોને ગુજરાતી બિલકુલ આવડતી નહોતી. પ્રેમ સંબંધ અને લગ્નની બારીકાઈઓ વિશે વાતચીત કરવી અશક્ય બની. આ ભાષાની અડચણને કારણે યુએસસીઆઈએસે તેમની અરજી તરત જ નકારી કાઢી અને આ લગ્નને ગ્રીન કાર્ડ મેળવવાનું એક નાટક માત્ર ગણાવ્યું. આ ઘટના દર્શાવે છે કે હવે ફેક મેરેજની ગેમ એટલી સરળ રહી નથી અને કડક તપાસમાં જેન્યુન કેસ પણ કરાય છે તો ફ્રોડ તો તરત જ પકડાઈ જાય છે. નકલી લગ્નની નિષ્ફળતા કરતાં પણ વધુ ગંભીર મામલો છે દીકરાએ આચરેલો ફ્રોડ. ટાલાસીમાં રહેતા આ દીકરાને ત્યાંના સ્થાનિક લોકો પાસેથી રોકાણ અથવા બિઝનેસના નામે લાખો ડોલરની ઠગાઈ કરી હતી. જેવો ઇમિગ્રેશનનો દાવ નિષ્ફળ ગયો કે તરત જ દીકરો પોતાના પરિવાર, માતા, પત્ની અને બે અમેરિકન બાળકો સાથે રાતોરાત અમેરિકામાંથી ભારત ભાગી આવ્યો. આજે પરિવારે સુરતમાં પાછા આવીને સંબંધીઓ સામે એવી વાર્તા ઘડી છે કે ટ્રમ્પની કડક ઇમિગ્રેશન પોલિસીને કારણે તેઓ વતન પરત ફર્યા, પરંતુ વાસ્તવિકતામાં તેમની પાછળ અમેરિકન કાયદાનું લાંબુ શસ્ત્ર છે. યુએસમાં તેમની સામે વોરંટ જાહેર કરાયું છે અને કાનૂની કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે. પરિવાર હાલ સુરતમાં છે, પણ તેમાં એક પણ ડ્રામા ચાલી રહ્યો છે. સૂત્રોના કહેવા અનુસાર લાખો ડોલરની ઠગાઈ કરનારો દીકરો હાલ ગુમ છે. તેની પત્ની સંબંધીઓને આ અંગે કોઈ ચોક્કસ જવાબ આપતી નથી અને માત્ર બહાના બનાવે છે. હવે સવાલ એ છે કે શું દીકરો ખરેખર કોઈ સંકટમાં છે કે પછી તેણે કાયદાની પકડથી બચવા માટે અગુમ થવાનું નાટક રચ્યું છે? આ પરિવાર પર ડિપોર્ટેશનનો ઓર્ડર અને નાણાકીય ફ્રોડનું વોરંટ હોવાથી તેમને હવે અમેરિકામાં ક્યારેય પ્રવેશ નહીં મળે.
ઇમિગ્રેશન ફ્રોડ માટે પરમેનન્ટ બેન પણ લાગી શકે છે. સૌથી મોટી ચિંતા એ છે કે ભલે તેમના બાળકો અમેરિકન નાગરિક હોય, પરંતુ માતા પિતાના કાનૂની સંકટને કારણે તેમનું ભવિષ્ય પણ ધૂંધળું બની ગયું છે. સૂત્રો તો ત્યાં સુધી કહે છે કે આ પરિવાર હવે ભારત છોડીને વધુ કોઈ એવા દેશમાં જવાની તૈયારીમાં છે, જ્યાં અમેરિકન કાયદાનું શાસન ન પહોંચી શકે. આ કેસ ગુજરાતી સમાજ માટે એક લાલ બત્તી સમાન છે કે અમેરિકન સ્વપ્ન માટે ગેરકાયદેસર રસ્તાઓ હવે માત્ર નિષ્ફળતા જ નહીં, પરંતુ ગંભીર કાનૂની પરિણામો પણ લાવી શકે છે. અમેરિકાના પેન્સિલવેનિયાના બ્રેડફોર્ડ કાઉન્ટીમાં એક સામાન્ય લાગતા સ્મોક સ્ટોરની અંદર ઉત્તર ગુજરાતના અઠ્યાવીસ વર્ષીય મયુર પટેલનું ભવિષ્યનું સપનું તૂટી રહ્યું હતું. આ એ જ અમેરિકા છે જ્યાં તેના પત્ની અને બાળકો માટે ઉજ્જવળ સપના લઈને આવ્યા હતા, પરંતુ તે સપનાનો પાયો ગેરકાયદેસર હતો. જે સ્ટોરમાં તેઓ કામ કરતા હતા, અમેરિકામાં ગુજરાતી સમાજ વચ્ચે ચાલતા એક એવા ગેરકાયદેસર ધંધાનું સનસનાટીભર્યું સત્ય, જેમાં નાના અને લાચાર ઇલીગલ ઇમિગ્રન્ટ્સને કઈ રીતે બલીનો બકરો બનાવવામાં આવે છે, ત્યાં કાયદેસર મર્યાદા કરતાં વધુ ટીએચસી ધરાવતા નશીલા પદાર્થોનું ધૂમ વેચાણ થતું હતું. મયુરને ખબર હતી કે તે જોખમી છે, છતાં લાચારીએ તેમને આંધળો કર્યો હતો. ફેબ્રુઆરી બે હજાર પચીસની એ રેડે માત્ર મયુરને જ નહીં, પણ અમેરિકામાં છુપાયેલા હજારો ઇલીગલ ગુજરાતી કામદારોના ડરને પણ ઉજાગર કર્યો. મયુર તો હવે ડિપોર્ટ થઈને પાછો ફર્યો છે, પણ જે સ્ટોર ઓનરે તેમને આ કાદવમાં ધકેલ્યો તે પોતે ક્રિમિનલ ભૂતકાળ ધરાવતો હોવા છતાં હજી ત્યાં ખુલ્લો ફરે છે. સવાલ એ છે કે આ મામલાનો અંત માત્ર મયુરના ડિપોર્ટેશન પર જ આવશે કે પછી અમેરિકન કાયદો આ ઇલીગલ માફિયાઓના મૂળ સુધી પહોંચી શકશે? જાણવા માટે જુઓ અમારો વિશેષ અહેવાલ. વાત છે ઉત્તર ગુજરાતના અઠ્યાવીસ વર્ષીય યુવાન મયુર પટેલની. મયુર દોઢ વર્ષ પહેલા જ પત્ની અને બાળકો સાથે અમેરિકાની ધરતી પર ગેરકાયદેસર રીતે પગ મૂકે છે. તેમનું લક્ષ્ય હતું સેટલ થવું, પૈસા કમાવા અને પરિવારને સારું જીવન આપવું. આ સપનાને પૂરું કરવા માટે તેઓએ પેન્સિલવેનિયાના બ્રેડફોર્ડ કાઉન્ટીના એક સ્મોક સ્ટોરમાં કામ શરૂ કર્યું. પણ મયુરને ક્યાં ખબર હતી કે આ સ્ટોર તેમના અમેરિકન ડ્રીમની કબ્રસ્તાન બનશે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં અચાનક સ્ટોર પર સ્થાનિક પોલીસ અને ફેડરલ એજન્ટ્સની રેડ પડી. કારણ હતું સ્ટોરમાં લીગલ લિમિટથી વધુ ગેરકાયદેસર ટીએચસી પદાર્થોનું વેચાણ. મયુરને તુરંત ધરપકડ કરવામાં આવી. તે રાત્રે તેના સપનાની સાથે તેના હાથમાં માત્ર જેલની જંજીરો હતી. આગામી નવ મહિના મયુર માટે નર્કથી ઓછા નહોતા. પેન્સિલ્વેનિયાથી લઈને ન્યૂ જર્સી સુધી તેઓએ ચાર અલગ અલગ જેલોમાં એકલતા અને ડરનો સામનો કર્યો. આ સમયગાળો ભારતીય ઇલીગલ વર્કર્સના દયનીય જીવનને સ્પષ્ટ દર્શાવે છે. જ્યારે મયુર જેલમાં સડી રહ્યા હતા, ત્યારે આ સ્ટોરના માલિક એક ગુજરાતી ઓનર છે, જે પોતે પણ પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા ઇલીગલ રીતે અમેરિકા ગયા હતા. તેઓ અને તેમની સિટીઝન પત્ની બોન્ડ પર છૂટી ગયા. અહીં જ કાયદાની બેવડી નીતિ સામે આવી. ઓનરનો ગુનાહિત ભૂતકાળ હોવા છતાં અમેરિકન નાગરિક પત્નીના કારણે તેમનો ધંધો ચાલુ રહ્યો અને તેઓ જામીન પર મુક્ત થયા, જ્યારે મયુર જેવા ગરીબ ઇમિગ્રન્ટને બેલ પણ ન મળ્યો. અંતે નવ મહિના બાદ મયુર પરના વેચાણ સંબંધિત ચાર્જિસ ડ્રોપ કરવામાં આવ્યા, પરંતુ કાયદાના શકંજામાંથી છૂટવું સહેલું નહોતું. ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ, આઈસના દબાણ હેઠળ મયુરે સ્વેચ્છાએ ડિપોર્ટેશનના કાગળો પર સહી કરી દીધી. મયુર ભલે મરજીથી વતન પરત આવ્યાનું કહેતો હોય, પરંતુ વાસ્તવિકતા એ છે કે ફાઇનલ રિમૂવલ ઓર્ડર વિના કોઈ ઇલીગલ વ્યક્તિ અમેરિકા છોડતો નથી. નવેમ્બર બે હજાર પચીસમાં મયુરને ન્યૂયોર્કના જેએફકે એરપોર્ટ પરથી ઇન્ડિયા મોકલવામાં આવ્યા. તેમની સાથે વધુ બે ગુજરાતી યુવાનો પણ ડિપોર્ટ થયા. આ ઘટના દર્શાવે છે કે આ માત્ર મયુરનો કેસ નથી. અમેરિકામાં ગુજરાતી સમાજના જ એવા કેટલાય માફિયાઓ સક્રિય છે, જેઓ વધુ પૈસા કમાવાની લાલચ આપીને નવા ઇલીગલ વર્કર્સને આવા જોખમી અને ગેરકાયદેસર ધંધામાં ફસાવે છે. જ્યારે રેડ પડે છે ત્યારે માલિકો સુરક્ષિત રહે છે અને મયુર જેવા કર્મચારીઓ બરબાદ થઈ જાય છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, નવેમ્બર બે હજાર પચીસમાં જ એક ડિપોર્ટેશન ફ્લાઇટમાં પચીસથી વધુ ગુજરાતીઓ પરત આવ્યા છે, જેમાંથી મોટા ભાગના આવા જ ક્રાઇમ સંબંધિત કેસોમાં સંડોવાયેલા હતા. આ આંકડો વધતી કડક ઇમિગ્રેશન પોલિસી અને ઇલીગલ માફિયાઓની વધતી જાળને ઉજાગર કરે છે. મયુર હવે ભારતમાં છે, પણ તેમની પત્ની અને બાળકો હજી અમેરિકામાં છે. તેમને પાછા બોલાવવાનો પ્લાન સરળ નથી અને આ ડિપોર્ટેશન મયુર માટે અમેરિકામાં કાયમી બેનનું કારણ બની શકે છે. દર્શકો, આ કેસ માત્ર એક વાર્તા નથી, આ એક ચેતવણી છે. અમેરિકન ડ્રીમની લાલસામાં કાયદાકીય માર્ગોથી ભટકનાર દરેક વ્યક્તિ માટે આ એક લાલ બત્તી છે. ગુજરાતી સમાજ આ પ્રકારના ઇલીગલ ધંધાઓથી દૂર રહે અને કાયદાનું પાલન કરે તે તાતી જરૂર છે. અમેરિકન સરકાર આ માફિયાઓ પર ક્યારે લગામ લગાવશે તે જોવું રહ્યું.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વિદેશી વિદ્યાર્થી અંગેના પોતાના વલણ પર યુ ટર્ન લીધો છે. ટ્રમ્પે કહ્યું છે કે વિદેશી વિદ્યાર્થીઓને યુનાઇટેડ સ્ટેટ્સમાં અભ્યાસ કરવાની મંજૂરી ચાલુ રાખવી જોઈએ, કારણ કે તેઓ ફક્ત દેશની શિક્ષણ પ્રણાલીને મજબૂત બનાવતા નથી, પરંતુ યુનિવર્સિટીઓની નાણાકીય સુખાકારીઓને પણ ટેકો આપે છે. ફોક્સ ન્યૂઝ સાથેની એક મુલાકાતમાં તેમણે કહ્યું કે જો ચીન અને અન્ય દેશોમાંથી આવતા વિદેશી વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી કરવામાં આવે તો અમેરિકામાં લગભગ અડધી કોલેજોને તાળા લાગી જશે. ટ્રમ્પે કહ્યું, આપણે દુનિયાભરમાંથી આવતા અડધા વિદ્યાર્થીઓને રોકી શકતા નથી. આમ કરવાથી આપણી કોલેજ અને યુનિવર્સિટી સિસ્ટમને ભારે નુકસાન થશે. હું એવું નથી ઈચ્છતો. મારું માનવું છે કે વિદેશી વિદ્યાર્થીઓ હોય તે સારું છે અને હું દુનિયા સાથે સારા સંબંધો જાળવવા માંગુ છું. છ મહિના પહેલા વિદેશી વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ટ્રમ્પે દાવો કર્યો કે જો ચીન અને ભારત સહિતના દેશોના વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે તો અમેરિકાની લગભગ અડધી યુનિવર્સિટીઓ બંધ થવાની સંભાવના છે. તેમના મતે વિદેશી વિદ્યાર્થીઓ અમેરિકન અર્થતંત્રમાં ટ્રિલિયન ડોલરનું યોગદાન આપે છે અને સ્થાનિક વિદ્યાર્થીઓ કરતાં બમણી ફી ભરે છે. તેમણે સ્પષ્ટ કર્યું કે હું આપણી શિક્ષણ પ્રણાલીને વિકસતી જોવા માંગુ છું. આ માત્ર વિદ્યાર્થીઓને બોલાવવાનો નહીં, પણ એક બિઝનેસ મોડલનો મુદ્દો છે. જો આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે ટ્રમ્પ પ્રશાસને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે વિઝા નિયમો ખૂબ કડક કરી દીધા છે, ખૂબ આકરા કરી દીધા છે. હજારો વિઝા રદ કરવામાં આવ્યા છે અને કેટલાક વિદેશી વિદ્યાર્થીઓને પ્રો પેલેસ્ટાઇન પ્રવૃત્તિઓને કારણે ધરપકડ કરવામાં આવી છે અથવા દેશ નિકાલ કરવામાં આવ્યા છે. દેશની યુનિવર્સિટીઓમાં યહૂદી વિરોધી અને ડાબેરી વિચારોને રોકવાના ઉદ્દેશ્યથી અમેરિકાએ આ વર્ષે મે મહિનામાં વિદેશી વિદ્યાર્થીઓ માટે નવા વિઝા ઇન્ટરવ્યૂ પ્રથમ વખત બંધ કર્યા હતા. ટ્રમ્પ વહીવટીતંત્ર અમેરિકા આવતા વિદ્યાર્થીઓના સોશિયલ મીડિયા પ્રોફાઇલની ચકાસણી કડક બનાવવા જઈ રહ્યું હોવાથી અમેરિકાના વિદેશ સચિવ માર્કો રૂબિયોએ વિશ્વભરના અમેરિકી દૂતાવાસોને વિદ્યાર્થી વિઝા માટે નવા ઇન્ટરવ્યૂ શેડ્યુલ ન કરવાનો આદેશ જાહેર કર્યો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તાત્કાલિક અસરથી કાઉન્સિલર વિભાગે વિદ્યાર્થી અથવા એક્સચેન્જ વિઝિટર એફએમએનઆઈ અને જે વિઝા માટે નવી નિમણૂકોને મંજૂરી આપવી જોઈએ નહીં, જ્યાં સુધી વધુ માર્ગદર્શિકા જાહેર ન થાય. આ પ્રતિબંધ એફ, એમ અને જે વિઝા શ્રેણીઓ પર લાગુ પડે છે, જેમાં મોટાભાગે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ અને એક્સચેન્જ મુલાકાતીઓનો સમાવેશ થાય છે. ઇન્ટરવ્યૂ પછીથી ફરીથી શરૂ થયા, પરંતુ સોશિયલ મીડિયા તપાસ અને સુરક્ષા નિયમો કડક બનાવવામાં આવ્યા છે. ટ્રમ્પ વહીવટીતંત્રની આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ પરની નીતિઓને કારણે વિઝા સ્લોટ બ્લોક થવા અને વિઝા રિજેક્શનમાં અચાનક વધારો થવાના કારણે અમેરિકામાં અભ્યાસ કરતા ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યામાં સિત્તેર ટકાનો ઘટાડો થયો છે. મુશ્કેલીઓને કારણે ઘણા વિદ્યાર્થીઓ હવે અન્ય દેશોમાં અભ્યાસના વિકલ્પો શોધી રહ્યા છે.